પ્રયાગરાજની અંદર જે મહાકુંભ છે, પૂર્ણ મહાકુંભ, એની અંદર બાપા સીતારામ અન્ન ક્ષેત્રનો પંડાલ લાગેલ છે અને જેમાં અમારી પાસે એકસો એંસી બાય ચારસોની જગ્યા છે અને ડોમમાં એકાણું બાય એકસો સિત્તેરની જગ્યા છે. અને અમારો એક જ આશય છે કે બને એટલા અમે દરેક યાત્રિકને પ્રસાદ આપી શકીએ એવી અમારી વ્યવસ્થા છે. અને આવનાર જે સ્નાનના દિવસો છે એમાં અમારી અપેક્ષા પચીસથી ત્રીસ હજારની વચ્ચેની સંખ્યાની આવશ્યકતા છે. રહેવાની સુવિધા માટે અમારે અઢીસો સ્વયંસેવક ઉપરાંત બહેનો અને ભાઈઓ યાત્રિકોની અમે પાંચસો વ્યક્તિ રોકાઈ શકે એવી પણ સુવિધા કરેલી છે. અને અમે અહીંયા પોતાનો બોર પણ અમે બનાવેલ છે કે પાણીની સમસ્યા ન રહે એ માટે. લગભગ બે હજાર ત્રણથી નાસિકથી કુંભની બાપા સીતારામ અન્ન ક્ષેત્રની શરૂઆત કરી હતી, જે હાલ બે હજાર પચીસમાં પ્રયાગરાજમાં પણ અવિરત શરૂ છે.